નકર તો આ હોડિયા શરૂ હોય.
અહીં જો દીવ લખેલું છે.
અને જો બધા ખાવા બેસી ગયા છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ છો? આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે તમારા નવા નવા બ્લોગ વિડીયોની અંદર. સૌપ્રથમ તો પહેલા બધાને જય માતાજી, જય સવાર સવારમાં બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળ્યું છે અને આ જો દીવ પહોંચી ગયા છે.
હા, સવાર સવારમાં કરી વાળી કા કૃષ્ણા?
હા.
આપણે દીવમાં સવાર થઈ ગઈ.
દીવનો નજારો જોવો બધા તમે.
હા, કેવું મસ્ત આ વ્યૂ.
વ્યૂ બહુ સરસ છે. ચાલો બધા તમને નજારો બતાવું. જો દીવનો નજારો જોવો તમે.
હા, અને પાણકા જો.
કેવો મસ્ત નજારો છે. અને હવે તો છે ને મસ્ત મસ્ત બ્લોગ આવવાના છે, એટલે તમે જોવાનું ભૂલતા નહીં. કરે ખબર
કન્ટિન્યુ તમે છે ને બ્લોગ જોવાનું ચૂકતા જ નહીં છે ને. આ બ્લોગ તો તમને બહુ એટલે બહુ એટલે બહુ જ મજેદાર બ્લોગ આવવાના છે.
હા, આરામ ઘણું બધું પબ્લિક પણ આવે છે.
અમારો સ્ટાફ અહીંયા બેઠો છે.
હા, હવે તો જો અમારે જવાનું છે તો હવે ના જઈને પછી મંદિરે જઈને જ મળશું.
મારો ફોટો એક પાડો નહીં.
તો બન્યા રહેજો.
કૃષ્ણા, બે ત્રણ ફોટા
ફોટા પાડવાનું શૂટિંગ છે, પાડી લેવી ફોટા કન્ટિન્યુ. ગોવી ફોકસ.
હવે તો કૃષ્ણ આપણે સામે જઈએ છીએ ને બધા છે ના કે મજા આવશે ને દીવમાં?
બહુ મજા આવે છે.
નાઈટ ડ્રેસમાં પણ સીવી એ તો.
પણ એવું નથી, એકચ્યુઅલીમાં અમે કપડાં બદલાવાના.
પછી હા, ઘડી ખોઈને બદલાવાના છે.
ઓલા પણ જો દર્શન કરી નીકળવા પણ મળ્યા.
હા, દર્શન કરવા જવાનું છે આપણે.
એવા મસ્ત મોજા આવે છે ને.
હા, એ
મને તો દરિયા કિનારે ને પહાડમાં મને તો
મને તો દરિયા કિનારે પહાડમાં બહુ મજા આવે. આમ જોવાની જૂના જૂના ફી જો બે હાલા જાય. આ મહાદેવ છે ને કૃષ્ણા?
હા, કાંક પંચ મહાદેવ કાંક કહેવાય છે બધું અહીંયા.
અને દીવમાં કેવી મોજ પડે છે બહુ.
હા,
આમ તો મજા કેવા આવે છે કૃષ્ણા, પેલી વખત આવ્યો
અને આવો નજારો હોય ને એટલે છે ને આપણે છે ને તમે બધા જોવાનું ભૂલતા જ નહીં.
હા, હવે અંદર જઈશું.
એમ થાય છે.
હવે તો જો અમે દર્શન કરવા જઈએ છીએ કા કૃષ્ણા?
હા, દર્શન કરવા જોઈ છે.
કેટલું બધું પબ્લિક બધા આવ્યું છે કૃષ્ણા.
બધા ગયા છે નહીં?
હા, આમાં કોપીરાઇટ નહીં આવે ને?
આ તો કરતે વાત. ઓફિસે.
દર્શન કરીને તો જો એ વસવીને આ બધા જો ફોટા શૂટિંગ કામકાજ ચાલુ છે, કારણ કે ડીમાં આવ્યો અને દરિયો હોય ને ફોટા ન પાડી એવું કઈ બને જ નહીં.
બધાને જય માતાજી, જય જાનભાઈ. અમારા બ્લોગને બહુ તમે બધા સબસ્ક્રાઇબ કરજો અને બહુ સપોર્ટ આપજો.
હા.
આજ તો આપણે દીવમાં આવી ગયા છીએ અને તમે બધા પણ ચાલો ફરવા, બહુ મજા આવે છે. અહીંયા ફોટો પાડવાની પણ એટલી મજા આવે છે.
હા.
આખા ગ્રુપમાં બહુ એટલે બહુ મસ્ત છે, બધા બહુ મસ્ત નજારો છે, બધા આવો.
એક વખત તો આવો જ તે કા. અને આ તો જો બધા, હા તો જૂના જો માથું હળવે છે. કા જૂના માથું હળવો છો? જૂના ધ્યાન નથી. અમારે વિજય ફુવા જો ઊભા છે. કા વિજય ફુવા? અને આ તો જો હું જૂના ફુવા? હા. અને મારા હીરા કાકીની જો અહીં ફોટા પાડે છે. કા રેખું માસી?
હા, બધા દરિયે મોજ કરવા.
હા. અને અહીંયા તો જો કેટલા મસ્ત પારેવા હોતક સણે છે. કેટલું મસ્ત વાતાવરણ છે. અહીં દુકાનો ને એવું પણ છે, ઘણું બધું છે. તો કાંઈ વાંધો નહીં, પછી જ પાછા મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહીશું.
અત્યારે તો જો અહીં પૂગી ગયા છીએ ને ગોપી ક્યાં આવ્યા છીએ?
નાગવા બીજે આવ્યા છે એમ બધા.
હા, બધા
દરિયે પણ જવાનું છે, ખૂબ જ મજા આવવાની છે આજ તો.
હા.
અને આ બધા તો
આજ તો છે ને દરિયે જ રખડવાનું છે બધા જો.
નાગવા બીચે નાવા જવાનું છે.
હા, અને અહીંયા જો બધા અને
નાવા જવાનું છે ને?
હા હો, નાવા જવાનું છે. ચાલો બધા, આ નાગવા બીજે અમે આવી ગયા છીએ. બહુ મસ્ત નજારો છે, ચાલો બધા.
હા, અને ઓલા પણ અડધી ટીમ અમારી ઊભી છે. નાસ્તો કરવા ન જવાનું, ઘરેથી લેવા છે આપણે.
હા, અહીંયા તો પછી બહુ જ મોંઘું હોય. અહીંયા તો નાસ્તો આપણે જેટલા
હા, જો રેખું માસી તમારે જેવા.
તારી જેવા છે બેટા.
તો કાંઈ વાંધો નહીં, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા છે. આ હું છે ને કોમેન્ટમાં જરીક કહી દેજો, મને તો કાંઈ ખબર છે નહીં. અને એનું નામ પણ જણાવી દેજો. હું તો છે ને શીખું શીખું કરું છું, હોય કે ન હોય કંઈ ખબર ન હોય આપણને. અને વ્યૂ પણ ખૂબ સરસ આવે છે.
નવીન છે.
હાલો તમે બધા ફરવા.
હા, તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય
બનિયા રેજો.
તો જો પૂગી ગયા છે ને આમ આમ થાય મોટા શહેરમાં આવી ગયા છે જો. અને અહીંયા જો દરિયાના મોજા પણ એમ આવે છે.
નકરા ભાઈ લુગડા બગાડ નાખ્યા ધૂળ ધૂળ.
આ કેવો વ્યૂ છે ને કોમેન્ટમાં જરીક કહી દેજો કા કોબી.
હા.
અને અહીંયા પણ જો કાંક નવું ફળ જ જોવા મળી ગયું છે. ફૂલ છે કે ફળ છે કાંઈ ખબર છે નહીં મને તો.
નકર તો આ હોડિયા શરૂ હોય.
અહીંયા જો દીવ લખેલું છે. બહુ આઘું છે. બધા બેઠા છે.
તો જો નાસ્તો કરે બેસી જશે કા કૃષ્ણા?
હા, હાલો બધા પૂરી ને દેખા.
હા, દેખા તો ખરી. થેપલા. આ બધા જો બેસી ગયા છે અને જો બધા ખાવા બેસી ગયા છે.
હવે બાકી છે.
ફાફડી ખાવા
સમસી.
કામી ત્યાં અમારો મિત્ર લંઘાઈ ગયો છે.
શિરામીની તો જોવો નોરા થઈ ગયા છે ને બધા જો.
છોકરાને ધ્યાન રાખવા બેસું.
હા, આ કેટલું બધું ખાધું, ઘૂઘરા ચટણી તો આમ હું કૃષ્ણા કેટલી ખાઈ ગઈ કા કૃષ્ણા?
હા, બહુ ભાવી ખાઈ લીધું. બધા જો જે ખાય છે.
અરે માસી બસ કરો ને, થઈ છે. હા, આ હીરકાજીને કેટલી ભૂખ લાગી છે ને આમ જો થામું નથી જોતા.
વશે વશે બેઠા છે.
હા, તમને બધાને જોઈને લાગે છે કે નહીં હીરકાજી હાથીમાં રાશે કે નહીં?
હા, અને જો બધા આડા હવળા થઈ જશે.
અને હમણેથી તો છે ને બહુ મસ્ત મસ્ત બ્લોગ આવવાના છે, તે તમે જોવાનું ભૂલતા નહીં. અને ચેનલમાં પહેલી વખત આવે ને તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી વાળજો.
કરી વાળું છે તમે નીલા કાકા?
જોડે જો લંઘાઈ ગઈ કા કૃષ્ણા?
હા, એ પણ ઉપલા મળે જો ઉપલો અમારે આ કેરી છે. આ ઉપલો
અમને ના મજા આવે, અમને એમ થાય સ્વર્ગ જેવું છે. સ્વર્ગ તો જુનાગઢ લાગશે. જોડે કે અમને આ સ્વર્ગ લાગે છે અમારું ઉપલું માળ.
આવડા ઉપલું મળે એને સ્વર્ગ લાગે છે.
તો કાંઈ વાંધો નહીં.
તો પછી જ પાછા મળશું, તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય કાંઈ વાંધો નહીં.
બન્યા રહેજો.
તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો
ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આજનો આ ભાગ એક
દીવનો વિડીયો તમને કેવો લાગ્યો ને કોમેન્ટમાં જરૂરથી કહી દેજો.
હા.
અને હમણાંથી તો છે ને જુનાગઢના બહુ મસ્ત મસ્ત બ્લોગ આવવાના છે, તમે જોવાનું ભૂલતા નહીં.
અને ત્યારે બેડ વિકેટ થઈ ગયા છે, તો પાછા છે ને થોડાક તૈયાર થઈ જાય.
હા, અને વિડીયો જો ઠેર લગીને જોજો તો જ તમને જોવાની મજા આવશે, નકર જોવાની મજા નહીં આવે. કા કૃષ્ણ?
હા.
છેલ્લે જય જાનભાઈમાં.
જય માતાજી.
કોમેડી વિડીયો છે, જોજો હો બધા, ભૂલતા નહીં જોવાનું.
તો બાય બાય.